તો ભેળા રાખવાના જ, એટલે આપણી કિંમત સારી થાય. આવડું મોટું આયોજન કર્યું અને સારા કામમાં હો વિઘન આવે, આપણી કહેવત છે. પણ મોગલ ઉપર જેને ભરોસો રાખી દીધો હોય, મા ઉપર જેને ભરોસો રાખ્યો હોય, એને કોઈ દી એકેય વિઘન નડતા નથી. એવી આ જગદંબા મેરુ પરના પાદરમાં જ્યાં મોગલ બેઠી છે, હજાર હાથવાળી જ્યાં જગદંબા બેઠી છે. અને બાકર શેખને ઓરડે આંખું આવી ભાઈ હો. અને 18 વર્ષની આવી જીવણી જે ચારણની દીકરી આવી સરદારમાં, કોઈ બેન દીકરી નથી નીકળાય નહીં. કાનમાં ઝેર રેડવા વાળા આધા પહેરે લુગડા અન વાતું કરે અજબ. આ તો રાજાના મન રીઝવવા ગોલા કરે ગજબ. રાજી પાજી નો હે અન કરો કોટી ઉપાય, એને જેમ જેમ કરો ચાકરી તેમ તેમ રોષે ભરાય. કમત યાળોને લાખો કરો આમાં એક દી ઉણપ થાય તા તો ભવના ભૂલી જાય. કરેલ ગણને કાગડા પાજીના કટકા જેવા માણાની શિખામણ લાગેલી. અને બાદશાહના નવાબના મુકરબે આવીને જીવણી એટલું બોલ્યા કે તો પગથિયાં ચડીને આવું, અને બાકી આજ બાકર જો તને ભરખું નહીં તો ધાના નૈયાની જીવણી ન કહેવા હો. ટૂંકમાં વાત કરું, બાકર શેખને ઊંધો પછાડ્યો, પડતા પડતા બોલી ગયો માં, એ માં કીધી ને માનું હૃદય તો કાળજું બહુ કોમળ હોય છે, એ ત્રુઠે તો દીએ દીકરા અને રૂઠે તો લીએ રાજ. માં રાજી થાય ને તો દીકરા આપી દે અને ત્રુઠી જાય તો સાહેબ આજ પણ જેતબાઈ વાલોવળના પાદરમાં બેઠી છે લાખા મેળુની હો. આજ પણ હરિસિંહજી મૈડા મિનિસ્ટરના મોઢામાંથી નીકળેલા શબ્દો જેતબાઈમાં વાલોવળના પાદરમાં પાણીની હેલ ફરી નીકળે અને કોઈ ખૂટલ માણાની શિખામણથી ખાલી કાંકરીનો ઘા કર્યો તો હેલની માથે. આ થોડી વાર પૈસા રેવા દો, મને નશો આવે યાર. ગમે એટલો માંદો માણા દવાખાનામાં પડ્યો હોય ને તમે 1 લાખ રૂપિયા ઓશિકા હેઠે મૂકી આવો ને વગર બાટલે હાજો થઈ જાય, લખી દઉં તમને. ગમે માંદો હોય ને દાખલ કરેલો હોય, તાવ હોય, નિમોનિયા થઈ ગયો હોય, ટાઇફોઇડ થઈ ગયો હોય, રજા ન દીધી હોય ને તમારે નક્કી કરવાનું, માર્કિંગ કરજો, 1 લાખ રૂપિયા તમારે એ ખાલી ઓશિકે જઈને મૂકી આવવાના, એમ નામ હાજો થઈ જાય. આ મારો પરમ મિત્ર અમારે રાતા વીરડા હમણાં જેને સરસ મજાના સમૂહ લગ્ન કર્યા, વખાણ નહીં કરું પણ બિરદાવીશ એટલા માટે બીજાની દીકરીઓ માટે કરે ને એમાં ક્યાંક જ્ઞાતિવાદ નથી હોતો યાર. જોરદાર તાળીઓથી અમારા ભોળા ભરવાડને વધાવી લ્યો ભાઈ ભાઈ ભાઈ. અને એના માટે હું ઘણી વાત કહું છું, બીજા માટે કરો. મેકરણભાઈનો દુહો હતો, પરાયા છિદ્ર ઢાકે, કોકના જેને ઢાંક્યા હોય ને એની જગતમાં વાતું અમર થઈ જાય. બાકી આ દુનિયામાં બધા હોશિયાર જ છે. તમે ચાઇનાનો પંપ વાપરો ને એટલે બધાને ખબર પડે કે આ પંપ જ માર્યા છે એમ. કોને ખબર નથી પડતી? સલાહની જરૂર નથી, સહકારની જરૂર છે. તમે બંગલો બનાવતા મોટો 5 કરોડનો અને ત્યાં જઈને ઘણા જો સલાહ આપવા માંડ્યા, બારી આઈ મૂકવાની હતી ને આ દરવાજો આઈ મૂકવાનો હતો, 5 કરોડ નાખીને ખબર નહીં પડતી હોય બારી ક્યાં મૂકવી એમ. એ મૂકી જ દેશે. તમે જોઈને આંટો મારીને પોસા પગે હંકેલો કરો ભાઈ. એને આર્કિટેક્ટ ઇન્ટિરિયર બે રાખેલા છે, ક્યાં શું મૂકવું એ બધી ખબર છે. એમ નહીં. અને એથી આગળ કહું તો કોઈના બંગલામાં બોર્ડ માર્યા હોય અંદર આવવાની સખત મનાય છે અને કહી દીજો અમને અમારી ઝૂંપડીઓનો નશો છે યાર.
કોઈ એમાંય બોર્ડ મારે બહુ જાજા રૂપિયા થઈ જાય ને, અને મેં જોયેલી વાત કરું છું, ગઢો માવતર હોય આપણા 70 વર્ષના 80 વર્ષના આપણા માવતર હોય ને, તો એનું બાવડું ચાલતા કદાચ કોકને શરમ આવે. ખાનદાન માણસને તો ન જ આવે, એ તો આપણા માવતર છે. કદાચ ગઢો માવતર હોય આપણા, તો એનું બાવડું ચાલતા શરમ આવે. પણ કૂતરું સારું હોય ને તો એને બજારમાં લઈને નીકળવાના શોખ બહુ હોય. હું કૂતરું લઈને બજારમાં નીકળ્યો છું હાંકળ જાલીને. કૂતરાની હાંકળ જાલીને આખું ટ્રેન્ડિંગ છે તારે સિટીમાં, ટ્રેન્ડિંગમાં છે આ બધું. કૂતરું હોય ને સારું ડાક્યું કૂતરું, એને બજારમાં લઈને નીકળે, હાથમાં બિસ્કીટનું પડીકું હોય ને એને લઈને નીકળે. પણ ગઢા માવતરનું બાવડું ચાલવાનું જાત થાય તો ઘણાને શરમ આવે. પણ જે કાંઈ આપણે છીએ ને આપણા મા બાપના આશીર્વાદ છે યાર. મા બાપના આશીર્વાદ વગર જગતમાં કાંઈ નથી. કારણ કે કર્મ છે ને, કર્મ ભગત બાપુએ કીધું છે મોટું પુણ્ય છે. કર્મ કરવા થકી ચોર સંતો બન્યા, અન કર્મથી વિપ્ર ચંડાળ થાતો. કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી, કર્મથી પાઈનો કોઈ દેતું. અરે જન્મ્યો જગતમાં કાગ હું જ્યારથી મન ત્યારથી કૃષ્ણનો તાર લાગ્યો. ભગવાન ત્યારે જ આવે. તમારું કર્મ સારું હોય તો મોબાઈલમાં બેલેન્સ ખૂટી રહે, એટલે મોબાઈલ શરમ ન ભરે. કલેક્ટરનો મોબાઈલ છે કે આઈપીએસ નો છે, કલાકારનો છે, કટ જ થઈ જાય, બેલેન્સ નખાવવું જ પડે. એમ જીવનમાં બધા યુવાનોને કહું છું કે એવું બેલેન્સ બનાવજો લાઈફમાં મોગલના સાનિધ્યમાં કે આવનારી પેઢીઓને કોઈ દી ભીખ ન માગવી પડે, દુખી ન થવું પડે, એવું કર્મ સારું કરજો. કારણ કે કર્મ જ જીવનમાં બધું છે. હું કાયમ કહું છું, કોઈ પણ અજાણ્યો માણસ તમને મળવા આવે ને, તમારે નક્કી કરવું કે આ માણસ કેટલામાં છે, તો એના વિવેક ઉપરથી નક્કી થઈ જાય. રામાયણની ચોપાઈ છે, બિના સત્સંગ વિવેક ન હોય અને રામ કૃપા બિના સુલભ ન હોય. જેમાં વાયડાઈ હોય ને, વાયડાઈ, હું કાંઈક શું, હું કાંઈક દેખાડી દઉં, હું હોય તો જ આ બધું થાય, હું હોય તો ન થાય. આવા વાયડાઈ દુનિયામાં જાજા છે. હું ન હોત તો આ બધું થયું જ ન હોય. આ કેટલાય રાણા રમીને વયા ગયા ભાઈ. હજી કબ્રસ્તાનમાં હુતા છે ને શમશાનમાં હુતા છે. આ એકથી એક ખવાયા જન્મે છે. ભગવાન કનૈયો બોલીને ગયો છે. આયા બહુ રતન વસુંધરા આયા, એક પછી એક બાણાવલી આવ્યા છે. આયા કોઈ એમ કહેતું હોય મારાથી જ હાલે, આ ઈસરદાનભાઈ જેવા વયા ગયા, મારાથી હવાયા બેઠા છે. નારાયણ સ્વામી ભીષ્મના ભજનના ભીષ્મ પિતા જેને કહેવાતા એ વયા ગયા. આ એક પછી એક હવાયા આવે છે. આ ધરતીનો પરિવર્તન છે, એ નિયમ છે આ પૃથ્વીનો સાહેબ. આ કોઈને એવા વહેમમાં જીવવું નહીં હું કાંઈક છું એમ. કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે. સિકંદરની માં, સિકંદરનું અવસાન થયું ને એટલે એની માં પડકારા કરતી હતી. સિકંદર જીવતો તો વિશ્વ વિજેતા બની ગયો સિકંદર. એટલે એની જનેતા એને કહેતી હતી, સિકંદર બેટા બેટા. એટલે એની માએ કીધું, મને સિકંદરને કીધું એની માને જનેતાને કે માં મુજે બેટા કહે કે મત બોલા, હું દુનિયાનો રાજા થઈ ગયો છું. હવે મને બેટા કહીને ન બોલાવ્યું તું, હવે મને સિકંદર કહીને બોલાવ્યું. વિશ્વનો વિજેતા છું, એક દેશનો બે દેશનો નહીં, આખું વિશ્વ મારા કબજામાં છે. બેટા કહે કે મત બોલા, મને સિકંદર કહીને બોલાવ્યું. ત્યારે એની માએ કીધું, ગમે એમ તો જન્મ દેવા વાળી ને, કે કાંઈ વાંધો નહીં, તને બેટા નહીં ગમતું હોય તો તને સિકંદર કહીને બોલાવીશ. એટલે કીધું સિકંદર, એ સિકંદર. પછી રાજી માંડ્યો થવા. થોડાક વર્ષો વ્યા ગયા અને સિકંદરનું અવસાન થયું. આપ જાણો છો, કબર પોતાના જે બે હાથને બારા રાખ્યા હતા સિકંદરે કાંઈ લઈને નથી જાતો, એને દફનાવવામાં આવ્યો. આ પ્રસંગ સાંભળજો.
ત્યારે એની માને અડધી રાતે પોતાના દીકરાની યાદ આવે છે, ગમે એમ તો મારો દીકરો ને. એ અડધી રાતે કબ્રસ્તાનમાં આવીને પડકારા મંડી કરવા, કારણ કે બેટા તો ના પાડીને ગયો તો બેટા ન બોલતી. સિકંદર કહે કે બુલાના, બેટા મત કહેના. એટલે કબ્રસ્તાનમાં આવીને પડકારા મંડી કરવા, સિકંદર, હે સિકંદર, આવા પડકારા મીડ્યા થવા આખું કબ્રસ્તાન ધ્રુજવા માંડ્યું. તેથી સિકંદરની કબર ફાટી અને કબરમાંથી અવાજ આવ્યો કે માં, મુજે સિકંદર કહે કે મત બુલા. માં, મેં જ કીધેલું કે મને સિકંદર કહેજે, પણ હું ના પાડું છું કે મને સિકંદર કહીને બોલાય. માં, આ શમશાનમાં આવ્યો ને તઈ ખબર પડી કે મારી પેલા કેટલાય સિકંદરાય દફન થઈ ગયા છે, મારું કાંઈ ન આવે આયા. એ તો આ કબ્રસ્તાનમાં આવ્યા પછી ખબર પડી, શમશાનમાં આવ્યા પછી ખબર પડી. મૂછું મરડતા મહીપતિ અને જેના ગજા હતા ગંભીર, એ સબળ એના શરીર અમે એક દી મહાણે જોયા છે. મેકરણ મૂછની માથે બબે લીંબુ ઠેરાતા હોય એને અમે શમશાનમાં જોયા છે. પણ ઇતિહાસ ઈ જ માણાનો અમર રહેશે સાહેબ, જેને સમયનો સદુપયોગ કર્યો હોય, બીજા માટે થઈને પોતાના પ્રાણ આપ્યા હોય, બીજા માટે થઈને પોતાના હાડું હમી દીધા હોય. જ્યારે બાકરને અવળો કરી ઊંધો પછાડીને જ્યારે મારવા માટે જ્યારે તૈયારી કરી જીવણીએ, તેથી મરતા મરતા કીધું કે માં, એ માં શબ્દ જ્યાં નીકળ્યો ત્યારે કીધું કે હું ધિયા પીર તરીકે તને હરધારમાં થાપું છું, પણ જીવતો તો હવે જવા નહીં દઉં. તે માં કીધી છે. અને તેથી આખો ચારણનો નેહડો જે હતો ને એ ભેળો થઈ ગયો અને કીધું કે માં, તમારા કોપને હમાવીને પાછા આવી આવો, કે હવે મારાથી નહીં હવાય. તેથી હરધારની જમીન ફાટી અને આઈ જીવણી તેથી હરધારની જમીનમાં હમાઈ ગયા. આવી જગદંબા આઈ જીવણી ચારણ જોગમાયા હતી. પણ વાત કરતો તો ઓલી કાંકરી મારી એની હો, આયા કાંકરીનો ઘા થયો હેલની માથે, એટલે જેતબાઈ માં એમ પાછું વળીને જોયું. એટલે બાજુમાં હોય ને શિખામણ હારી દેવાવાળા ભાઈબંધો જ રાખજો. સરપંચની ચૂંટણી ગઈ ને ગુલાબસિંહ, ત્યારે બોલેલો કે શકુની જેવા જો પડખે સડી જાય ને મોભારાના નળિયા વેસાવી દે ચૂંટણીમાં, હારા માણાને જ ભેળા રાખજો. એટલે એને કીધું કે બાપુ બરાબર છે, કાંકરીનો ઘા કર્યો, જોયું નહીં તમે પાછું વળીને જોયું? અને બીજી વાર જે હેલ ભરીને જેતબાઈમાં નીકળ્યા, બીજી વાર ગલોલીનો કાંકરીનો ઘા કર્યો અને હેલની માથે જ્યાં કાંકરી આવી તેથી જેતબાઈ પાછી વળી હો, હાથેક દીની હામટું ભલે લાંઘણ ભરડો લીએ. અને તેથી વાલોવળની બજારમાં માથે જે પાણીની હેલ હતી ને એ પછાડી અને આમ જોયું મહિડા સામે કે તે કાંકરીનો ઘા કર્યો. અને તેથી જેતબાઈ વાલોવળના પાદરમાં બોલી છે કે તારા વાલોવળના પાદરમાં હું પ્રતિજ્ઞા કરું છું, વાલોવળના પાદરમાં હું ચારણ જગદંબા બોલીને જાઉં છું, મહિડા તમારી ચોવીસીના મૂળિયા જો ઉખેડી ન નાખું તો હું જેતબાઈ લાખા મેળું નહીં.